૨૪મી જુલાઈ ૨૦૨૫, ગુરુવાર. દ્રષ્ટાંત કથાનો હેતુ અઘરી વાતને સહેલાઈથી સમજાવવાનો હોય છે, પણ આજના શુભ સંદેશમાં પ્રભુએ સામાન્ય માન્યતાઓ વિરોધ કઈ દ્રષ્ટાંત કથાનો ઉપયોગ અસ્પષ્ટ ભાષામાં વાત કરી લોકોના કુતૂહલ જગાવવા તથા એમને વિચાર કરતા કરી મૂકવા કરે છે. કેમ? માર્થીના આ 13મા અધ્યાય પહેલાંના અધ્યાય 11 અને 12માં પ્રભુની વધતી જતી ઉપેક્ષા, અવગણનાનો અને વિરોધ લોકોની છતી આંખે આંધળા જેવું વર્તન કરવા તરફ દોરી જાય છે એની વાત કરી છે. લોકોનું આવું વર્તન યશાયાના સમયના યહૂદીઓના ઉપેક્ષાભર્યા વર્તનની યાદ અપાવે છે. એટલે જ પ્રભુ અહીં કડી 14, 15માં યશાયાના છઠ્ઠા અધ્યાય 9થી 10 કડીમાં ટાંકે છે. લોકોને કોઈ પણ હિસાબે ઈશ્વરગમ દોરવા પ્રભુ સતત પ્રયત્ન કરતા રહે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.